સેવાના નામ પર ધરમપુરમાં શ્રીમદ રાજચંદ્ર એજ્યુકેશન ટ્રસ્ટ કામ કરી રહ્યું છે. લોકો એને સેવાના નજરે જોઈ પણ રહ્યા છે, પણ આટલી મોટી સંસ્થા અને ધનાઢ્ય સંસ્થા હોવા છતાં એ સેવાના નામે કંઈક બીજું પણ રંધાઈ રહ્યું હોય એવું લાગે છે. સતત રાજચંદ્ર શ્રીમદ રાજચંદ્ર ટ્રસ્ટ વિવાદોમાં આવે છે. ધરમપુરનું એ ટ્રસ્ટ ભલે લોકો એને એક અલગ સેવાની દ્રષ્ટિએ જોતા હોય, પણ એના જે કાળા કામો છે એ પણ સામે આવવા જરૂરી બને છે. સમગ્ર દેશમાં ગઈકાલે જ આપણે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરી. અલગ અલગ જગ્યાએ આપણા નેતાઓ, આપણા જે આગેવાનો છે એમણે વિવિધ કાર્યક્રમો કર્યા અને પર્યાવરણ બચાવવા અને એની જાળવણી અને એની સ્વચ્છતા માટે અનેક કાર્યક્રમો કર્યા. એમાં આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ હતા, એમાં અમિત શાહ પણ હતા, આપણા રાષ્ટ્રપતિ પણ હતા. વલસાડની, ગુજરાતની ખાસ કરીને વાત કરીએ તો ભૂપેન્દ્ર પટેલે પણ અનેક કાર્યક્રમો ગુજરાતમાં કર્યા પર્યાવરણને લઈને. વલસાડની ખાસ કરીને વાત કરીએ તો સાંસદ ધવલ પટેલે પણ કામ કર્યા, કાર્યક્રમો કર્યા. અને હું જે વાત કરી રહ્યો છું એ ધરમપુરના જે ધારાસભ્ય છે અરવિંદ પટેલે પણ પર્યાવરણને લઈને વિવિધ કાર્યક્રમો આપ્યા અને લોકોને સંદેશ પહોંચાડ્યો કે પર્યાવરણની આપણે જાળવણી અને સુરક્ષા કરવી જોઈએ. વાત એ પર્યાવરણની જાળવણીની છે, પણ આજે ધરમપુરમાં જે અહીંયા કરંજવેરી ગામ આવેલું છે એ ગામમાં ગઈકાલે ગ્રામસભા યોજાઈ અને ગ્રામસભામાં આરોગ્યને લઈને મોટી મોટી વાતો કરવામાં આવી અને ગ્રામને કેવી રીતે સ્વચ્છ રાખીને નિરોગી બનાવી શકાય એના વિશે લોકોને જાણકારી પણ આપવામાં આવી. પણ આજે લગભગ સવારના સમયે એટલે કે દસ અગિયાર વાગે, બાર વાગ્યાની આસપાસ અહીંયા જે ધરમપુરમાં રાજચંદ્રનું જે એજ્યુકેશન ટ્રસ્ટની જે કોલેજ છે એનું જે કેમ્પસ છે ત્યાં જે શ્રીમદ રાજચંદ્રવાળા પોતાનું ધરમપુર નગરપાલિકાનું ટ્રેક્ટર લઈને જે ખારકુવાનું પાણી છે તે અહીંયા ઠાલવવામાં ઠાલવવા આવ્યા અને લગભગ પાંચેક ટ્રેક્ટર જે પાણી ખારકુવાનું તે આ ઠાલવ્યું અને એવી રીતે ઠાલવ્યું કે તમે જોશો તો જે ગામમાં ખનકું જાય છે, હવે ચોમાસું આવવાની પણ તૈયારી છે, તો જે ખનકું જાય છે એ ખનકામાં પાણી જાય અને વહી જાય નદીમાં, માન નદીમાં વહી જાય એવી રીતે એ લોકોએ જે પાણી ખારકુવાનું પાણી હતી તે ઠાલવ્યું. અહીંયાના જે જાગૃત નાગરિક છે એમણે આ વિશે એમની સાથે દલીલો કરી, એ દ્રશ્યો પણ અમે તમને બતાવીશું. પણ ખરેખર તમને શું લાગે છે, શ્રીમદ રાજચંદ્રના જે વિચારો છે, શ્રીમદ રાજચંદ્ર જે જીવન જીવ્યા એ વિચારો આ જે શ્રીમદ રાજચંદ્ર ટ્રસ્ટ છે એના જે કર્મચારીઓ છે કે પછી એના જે એને જે માને છે એમણે ખરેખર શ્રીમદ રાજચંદ્રને વાંચ્યા હશે ખરા?
શું શ્રીમદ રાજચંદ્રના વિચારો આવા હતા કે જે ગામડાઓને ગંદુ કરવામાં આવે? આપણા માનનીય વડાપ્રધાન મોદી એવું કહે છે કે આપણા શહેરો સ્વચ્છ હોવા જોઈએ, આપણા મોહલ્લા સ્વચ્છ હોવા જોઈએ, આપણા ગામડાઓ સ્વચ્છ હોવા જોઈએ. મહાત્મા ગાંધી પણ એને ભાર આપીને કહેતા. તો શું આ શ્રીમદ રાજચંદ્ર જે પ્રકારે ગામડાઓને ગંદુ કરવાનું કામ કરી રહ્યું છે એ કેટલા યોગ્ય વ્યાજબી છે? એમણે જે દલીલો કરી, અહીંયા જે આખી જે મેટર ઊભું થયું અને દલીલો કરી, ગ્રામ પંચાયતના જે સરપંચ શ્રીના પતિ હતા તેઓ પણ આવ્યા અને એમને લગભગ પાંચસો રૂપિયાનો દંડ ફટકાર્યો છે. હવે પાંચસો રૂપિયા રાજચંદ્ર માટે કેટલી કિંમત હશે? જો ધરમપુરના એવું કહેવામાં આવે કે ધરમપુરના ઘર શહેરોના ઘરે ઘરે એવું કહેવામાં આવે કે કરંજવેરીમાં આવીને તમે કચરો ઠાલવો, માત્ર દંડ તમને પાંચસો રૂપિયા મળશે, તો આખું મને લાગે કે આખું ધરમપુર અહીંયા આવીને કચરો ઠાલવશે. તો આ જે કિંમત લગાવવામાં આવી છે રાજચંદ્ર પર જે દંડ ફટકારવામાં આવ્યો છે તે કેટલા અંશે યોગ્ય છે? અહીંયા જે રાજચંદ્રમાંથી જે ખારકુવાનું પાણી લઈને નગરપાલિકાનું જે ધરમપુર નગરપાલિકાનું ટ્રેક્ટર લઈને ખાલી કરવા આવ્યા હતા, એ ધીમનભાઈ નો એવો દાવો હતો કે આ કંઈક પાણી અમે આ જે નદીનું ખનકું છે એમાં છોડતા નથી, આ તો માત્ર અહીંયા જ છે. એ જ્યારે ગામ લોકો ભેગા થવા લાગ્યા ત્યારે તેઓ પણ ગભરાઈ ગયા. મારે દરેક વખતે જ્યારે કરંજવેરીમાં decision news રિપોર્ટિંગ કરે છે ત્યારે અહીંના સરપંચશ્રી, જે મહિલા સરપંચશ્રી છે, એમનો એવું કહેવું હોય છે કે અમારા ગામને તમે બદનામ કરો છો, પણ અમે બદનામ નથી કરતા, જે હકીકત છે એ વર્ણવ્ય છે. અને આવા જે રાજચંદ્ર જેવા જે રાજચંદ્ર ટ્રસ્ટ જે પ્રકારે કામ કરી રહ્યું છે તમારા ગામમાં, એમાં તમારે ખાસો વિરોધ કરવો જોઈએ. તમારે ગ્રામજનોએ તમને ચૂંટ્યા છે અને આવા પ્રકારનું જે તમારા આરોગ્ય સાથે જે અહીંના જે ગ્રામજનો છે એમના આરોગ્ય સાથે ખિલવાડ થાય છે. અહીંયા જ કોલેજ આવેલી છે, અહીંયા જ કોલેજના આદિવાસી બાળકો પણ ભણે છે, તો આ પ્રકારે જે આરોગ્ય સાથે ખિલવાડ કરે છે એને તમારે પ્રતિકાર કરવો જોઈએ અને એમને લાખો રૂપિયાનો દંડ ફટકારીને આવા જે કૃત્યો છે એ રોકી શકાય. પાંચસો રૂપિયામાં કોઈ આવું કૃત્ય ના રોકી શકાય એ મારે કહેવું છે. રાજચંદ્ર, મને લાગે છે કે જે કિસ્સાઓ સામે આવે છે રાજચંદ્રના સેવાઓના નામે તો હોય જ છે, પણ જે આવી અવળચંડાઈ કરી રહ્યા છે તે ખરેખર નિંદનીય છે. વચ્ચે આ કરંજવેરી જ ગામના જે જમીન હડપવાનો મુદ્દો હતો, એ જે ગાય ગોચરણની જમીન હતી એને લઈને જે મુદ્દો હતો, ત્યારબાદ મહિલાઓના આર્થિક વેતન સાથે જે પ્રકારે પેલું એ લોકો ખિલવાડ કરતા હતા તેનો મુદ્દો બહાર આવ્યો. અને હવે આ ખારકુવાનું પાણી આવું જાહેર જગ્યાએ છોડીને એ લોકો જે કરંજવેરીના ગ્રામજનો છે એમના આરોગ્ય સાથે ખિલવાડ કરી રહ્યા છે. મારે કરંજવેરીના ગ્રામજનોને પણ કહેવું છે કે આ શ્રીમદ રાજચંદ્ર જેવા ટ્રસ્ટ સામે આપણે કેમ ઝૂકીએ? આ જે ગંદવાડ કરી રહ્યું છે એની સામે અવાજ ઉઠાવો. અને
કરે. આ ખણકું પેક કરવાનું કારણ એ હોય કે આ લોકો ગમે તેમ ગંદો કચરો લાવીને સીધો નદી નાળામાં જાય એ હિસાબે છોડવાની તૈયારી હોય, જેના કારણે આ લોકો તાબી બધું પેક કરીને અહીંથી આ છોડતા હશે. જો આ રીતે ચલાવવામાં એ લોકો માગતા હોય ને તો ભવિષ્યમાં આ કોલેજને બી ટાળા લાગશે.
કેમ કે આ લોકો આશ્રમ ચલાવે મોહનગઢ રાજચંદ્ર હતા આપણે ડુંગરી પર, મોહનગઢ પર, ને ત્યાંથી ત્યાંથી બી જ્યારે એ લોકોનો પ્રોગ્રામ ચાલતો હોય તો ટેન્કર મારફતે બધો જ ગંદવાડ આ બાજુ ખાલી કરવામાં આવે છે. આ જગ્યા શિક્ષણ હેતુ માટે નથી, પણ કચરો ખાલી કરવા માટે એ લોકોએ રાખ્યું હોય એવું લાગે છે. આ તમામ જગ્યાએ ત્યાં બી ટ્રેક્ટર ખાલી કરેલું છે ને પૂછવામાં આવે ત્યારે કહેવામાં આવે છે કે આ અમારી જગ્યા છે.
જગ્યા ભલે આ લોકોની હોય પણ આમ ખાલી નહીં કરાય ને જાહેરમાં, આ ગામને નુકસાન થાય ને.
જગ્યા લઈને એ લોકોએ જો એ લોકો કચરો ખાલી કરવા હેતુ વગર એ લોકોએ જગ્યા લીધી હોય તો એ લોકો લેખિતમાં પરિપત્ર બતાવે કે આ જગ્યા અમે ફક્ત ને ફક્ત કચરો ખાલી કરવા માટે જ, ઉકરડા માટે જ અમે રાખેલી છે. કેમ કે અહીંયા એ લોકો બતાવે છે મોટા મોટા કે અમે શિક્ષણ હેતુથી રાખી છે, છોકરાઓને લાભ થશે. આ જ જગ્યામાં આ રીતના કચરો ખાલી કરવાથી આ જ છોકરાઓ બીમાર પડશે તો જવાબદારી શું રાજચંદ્ર લેશે?
અરે ગામ આખું બીમાર પડશે એના લીધે ગામ, હા બીમાર પડશે.
રાજચંદ્ર તો ઠીક છે, ગામમાં પણ બીમાર પડશે ને આ જ વેણ નદીમાં જશે, આપણી માન નદી એના સામે જ આવેલી છે અને માન નદીના જ કિનારે આ લોકો આ બધું કરવા માંગતા છે.
આ અને હવા પસરે કે નહીં?
નહીં ચાલવા તો અહીં કેટલા ટકા યોગ્ય?
ખાડા ખોદીને અંદર નાખો ને કે આટલી જગ્યા છે.
ને તે સાહેબ લાખા તો સાહેબ એક બી શબ્દ બોલલા ના પાડે.
તો સાહેબલા બોલો ને તો આખા આમની જમીન છે.
હા, આમની જમીન ઈશા આખે માં આખા તો ગામના વતની આઠ ટકાની માં તો વલસાડ ના, પણ જાગા આમને ઈશા.
હા, તો આમની જમીન.
એટલે મતલબ આપણા ધરમપુર નગરપાલિકાનું ટ્રેક્ટર આ લોકોના ખાર કુવાનું પાણી લાવીને આપણા ખંડકીના મેરે એ લોકો બધું છોડતા છે. હમણાં આ ટ્રેક્ટર છોડ્યું હતું, મેં ઊભી રખાઈ દીધું. ટ્રેક્ટર અહીંયા છે, ડ્રાઈવર બી અહીંયા છે. એ લોકોના માણસ આવ્યા તો કે અમારી જગ્યા છે. તો મેં કેમ શું તમારે આ ખારકુવાનું પાણી આપણા ગ્રામ સભામાં તો બધા બોલે છે કે આપણે સ્વચ્છતા અભિયાન રાખવાનું, ખુલ્લામાં ટાયર કે તકતા પાણી સમૂહ લાગત લેલી એ નાળું એટલે સીધું અંદરથી ચાલી જાય, ઉપર વાસ નહીં આવે.
ના, એ તો પરમિશન લેવું તારો કે નહીં લાગે પરમિશન લેવા નહીં નાખીએ અમે કોઈ બી વસ્તુ.
હા, એટલે પરમિશન લઈને આ ઊંડું કરેલું.
પરમિશન નહીં, આ ઊંડું એટલે પડે કે પાણી તો.
નહીં નહીં ઊંડું એટલે તમે કહે કે પરમિશન વખત નહીં લાખે, તમે કેવા માગે?
અરે સાંભળો, અરે સાંભળો તો ખરા.
હા સાંભળો, બોલો બોલો.
આ બાજુવાળાની પરમે પેલા પાણી કુંવરજી બધા પાણી આવતું હતું, સાંભળો,
બાજુવાળાને એ લોકોને પણ આ આપણે તમે એમ કહેવા માગે, મારે એમ કહેવાનું કે તમે જો કોઈ બી ગામ
પાણી એ લોકો જતું હતું, કુંવરજી ત્યાં બધાને પાણી જતું હતું.
એ લોકોને ઘરે જાય પાણી
હા, એટલે એને પાડો આખો આપણે ઊંડું કરે, પાડો એને ઊંચો થઈ જાય એટલે એને પાણી જવાનું ઓછું થઈ જાય.
જાય ને ઊંચો થઈ જાય, એટલે આ આપણું પાણી બી એમાંથી અંદરથી સીધું નીકળી જાય.
અરે આ નહીં જાય, આપણું પાણી ક્યાંથી જવાનું?
તો આ કાંથી આવ્યું?
વરસાદના પાણીની વાત કરું મેં તો.
આ વરસાદ આવ્યું તેનું આવ્યું આ પાણી.
અરે વરસાદના પાણી વખતે વાત કરું કે પાણી નીકળી જાય અહીંયા ખંડકામાંથી, એટલે
આ કેટલા વર્ષથી વરસાદના પાણીનો અહીંયા પ્રોબ્લેમ છે?
વરસાદના પાણી તો પ્રોબ્લેમ છે જ અહીંયા તો.
કેટલા ટાઈમથી? તમે કેટલા ટાઈમથી અહીંયા કામ કરો છો?
ચાર વર્ષથી
ચાર વર્ષથી કરો. ગયા વખતની રેલવે કોલેજના કેમ્પસમાં પાણી આવ્યું, તમને ખબર છે ને?
આવે છે ખબર, ગેટ સુધી પાણી, ગેટ સુધી પાણી આવે.
હા, તો એ કયા કારણે ગયેલું? કયા કયા કારણે ગયેલું?
તમે એમ કહેવા કે આનાથી લેવાના.
નહીં નહીં આનાથી નહીં, તમે ત્યાં સામે પેક કરી લીધેલું ઉપર જે નાળું હતું ને એ સાંકડું કરી નાખ્યું ને તેના કારણે આ પાણી ઉપર ચડેલું.
આ તો આ તો વિજયભાઈ ખરાબ પાણી છોડે તો આ તો રોગચાળો ફાટે એવી એવી પોઝિશન યાર.
બાકી આ વર્ષોથી ખણકી છે, કોઈ દિવસ વર્ષોથી હમણાં
ના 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 ના, નાડું
આ તો આ તો
બની આ ખણકી.
નાડું નાડું નાખ્યું ને એટલે તાર પહેલા બી પાણી આવેલું તમે
કુદરતી છે, કુદરતી છે.
એના પહેલા પાણી આવેલું જ ને.
બે હજાર સોળમાં આવેલું.
અમે અમે સાહેબ જન્મ લીધેલો ત્યારથી આ ટેકરો હતો, આ ટેકરા પર તુવેર રોપવામાં આવતી હતી ને તે તુવેર રોપીને અહીંથી આ જે જૂનો રસ્તો હતો ને સાહેબ, અમે ગાય ભેંસને પાણી ચરાવવા માટે અહીંયા જતા હતા ને કોઈ દિવસ એવું ને તમે પેક કર્યું ને એમાંથી પાણીનો
અરે બે હજાર સોળમાં પાણી આવેલું કે નહીં? બે હજાર સોળમાં પાણી આવેલું કે નહીં આવેલું?
ત્યારથી જ પ્રશ્ન છે.
ના ના ભાઈ,
નિકાલ નહીં થયો.
હા
આ અમારા ડેપ્યુટી સાહેબ, હું ખોટો બોલતો અમને
આ તમે તમે ખબર ઓળખું એમને, ઓળખું એમ.
હમ
હું ખોટું બોલતો આમ તો એમને પૂછો કે પાણી પહેલા બી આવેલું કે એમ?
બે હજાર સોળમાં પૂર આવેલું કે નહીં?
હા, ત્યારે ઉપર ચડેલું તમે જોઈ લો અહીંયા તમે હાજર હતા.
બે હજાર સોળમાં પાણી આવેલું કે નહીં? હા, બે હજાર સોળમાં આશ્રમ પર હતો અહીંયા. મેં મને ખબર છે પૂર આવેલું અહીંયા, મારું ડીપી બીપી બધું
નહીં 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 બે હજાર સોળમાં ને ત્યારે તમે અહીંયા હાજર હતા સાહેબ. બહાર રહીને ખોટી વાત નહીં કરો.
આ તો આ તો ખોટું હકે, આ આ- આ તો
આવેલું.
હા, નહીં નહીં, આ સાચું યાર.
ખોટું.
સ્વચ્છતા અભિયાન આપણા ગ્રામ પંચાયતમાં ગઈકાલે ઠરાવમાં લીધું ને.
હવે ગામ એટલા બધે જાગૃતતા એ કરે ને તમે આ રીતે આ બાજુ જ છોડતા હોય, આગળ જો તમારે પર્સનલ અલગ વ્યવસ્થા કરવી પડે.
હા, નહીં નહીં, આ ખુલ્લામાં છોડી દેવાનું.
હમ
આ છે ને ગામમાં તમે એમ લોકોને પરમિશન આપો કે ઉકરડો બનાવવા માટે આ રાજચંદ્રને આપણે જગ્યા આપતા છે એમ.
આ તો એવામાં તો ગામ મરી જશે ક્યારે.
એ લોકો જગ્યા લઈને ઉકરડો બનાવશે, વાંધો નથી એમ.
કચરા પેટી ખોલી દે છે.
હા,
સાહેબ, પણ તે તો નહીં, પણ આ ખણકું કેમ તે બાજુથી વધારે તૂટી ગયું ને આ બાજુથી ઓછું? હે સાહેબ,
એ તો ત્યાં પાણી જતું હતું એટલે પાળો નાખી દીધો એમ, તે બાજુ પાણી નહીં આવે.
પાળો લાખી દીધો. આ બાજુથી તોડો ને તે બાજુથી પાળો લાખો ને. મારે કહેવાનો મતલબ, આ બાજુથી તોડીને તે બાજુથી પાળો લાખો ને. હવે લોકોની જમીન શું કરવા બગાડે?
આ તો પાણી તો યાર આનાથી તો ગંદકી ફેલાય ને તો રોગચાળો ફાટે.
આ તો વરસાદ આવે તો આ તો પછી અંદર જવાનું જ કે નહીં, ધોવાય નહીં મેઇન નદીમાં જવાનું કે નહીં?
વિજયભાઈને ફોન માર પાછા આને તો યાર વાતમાં લાગે લે પાણી
હવે ત્યાં ધરમપુર વાળો પાણી પીએ ત્યાં બામટીમાં, તો આ ગંદુ પાણી ત્યાં જાય નહીં બધું.
લે. મામલતદાર સાહેબનો નંબર લે, સ્વચ્છતા અભિયાન આરોગ્ય ખાતાવાળાનો નંબર લે, પેલા બોલો
એ બી આખા ભાઈ કાઢો હા, એ બધા છોડેલા હતી, એ રાન મરી ગઈ, એ તાજા પાણી છોડેલા.
આરોગ્ય વાળાનો નંબર લે.
પાણી રે ભાઈ, દેશી પાણી પેલા.
એ બધા તો એના જ કામ હોવા ને, સોડાલા તો કામ એના જ.
એના એના દસ પંદર દસ
હા તો એ જ ને.
હા,
પંદર ટેન્કર. હા હમ
બહાર આખા આમની જાગામાં છોડવાની છે.
તુમની જગામાંથી વહાણામાં કઈ કલા જામ દેતા.
વરાળે પણ એ પાણી વરસાદ એટલે ગંદા પાણી
જરાક આપણે લાગે તો મામલતદાર સાહેબ લા બી રજૂઆત કરી જ જાવ. હા
એ એ તમારે છે ને કોઈ બીજે વ્યવસ્થા ખાડો વાળો ખોદીને નીચે ઉતારી દેવાય એવું કઈ કરાય.
હા,
આ ખુલ્લામાં છોડે ને આ બાજુ કઈ પણ
એને જગ્યા
ખાડો બી નહીં, ત્યાં ખાડો
બગલા કે આ તે
એક વસ્તુ
ખોદવાનો, જ્યાં મૂતરતા
બધું જતા રહે,
હા માને આખોલા ઈસા કે માને
ત્યાં ખોદવાનો, અહીંયા ત્યાં શું કરવા લાવવાના હા,
ગંદકી ફેલાય. આ તો રોગચાળો ફાટે એવું આ સિઝન એવી ને.
જગ્યામાં બી માનજે કાંઈ ખોટા કરા કે બાજુવાળાના નુકસાન હોય ઈસા કામ થોડા માને બી કરાયેલા.
ને અત્યારે શું પંચાયત પણ આ
એ તો આખે ગામમાં નુકસાન થાય. આ તો
હા,
સ્વચ્છતા ઉપર અને આરોગ્ય ઉપર એટલું હા,
રોગ ફેલાઈ જાય.
એ જો હોડા ઈ કરતા હતા आता એક તો આપણે આખા દિશા કે આરોગ્યને લક્ષી આપણે બધી જાગૃતતામાં બધા ઈ કરલા, બધાને ઘરે ઘરે કચરા કેવ ટાકુ લખાય છે
લો તમે એમ કે તમે એમ કે અમારી જગ્યામાં છોડ્યું પણ આ આખા ગામને નુકસાન. હા,
આનાથી રોગચાળો
એને માટેના આપણે
હા, તો રોગ
ફાટે.
પ્રયત્ન કરલા.
ચાલુ ચડ જાય તો પછી
અહીંયા હવે મચ્છરો
ને ટેમ્પોનું ટેન્કર
જવાબદાર લેવાનું
બેસે, એ જ મચ્છરો અહીંયા જ નથી રહેવાના, એ બાજુ પણ જશે.
મારફતે લઈને આપણે ગામમાં સોળ કેટલા ટકે યોગ્ય?
બધે આખે ગામમાં પસરી જાય, પછી રોગ ચાલુ જાય કોણ જવાબદાર લેવાનું બોલો?
હા,
હા
હા,
હમ એ તો તાત્કાલિક અસર પડે.
હા, માં
હા, તો પછી
હા,
કઈ ઈસા કરલા વાસ્તા મગતા કોલેજ લા બી ટાળા મારા કાંઈ ને પોષણ જાતી એમની જાતમાં એસએમ માં ભણ હતા, આસુડા ભણ હતા, આપણે કરંજવેરી ઉત્તર મુંજા દિયા જટો ભણલા તટો ભણતીલ.
એટલે ભાઈ આ કોલેજને બધું બંધ કરી દો ને, નહીં જાવ તો બારો લે, હું તો ઉપર ડુંગર પર લઈ જાઉં. અમારા ગામમાં શું કરે રાખી દઉં ખાલી ખોટા એક
એટલે આ તો એક ગામને આમ નુકસાન, હા,
હા,
નુકસાનકારક તમે આ તો બધું કામ કરતા.
આ નુકસાનકારક પ્રવૃત્તિ કહેવાય.
તો એ ના જરા કોઈ હેલે નહીં ઓટા યોતા કાકા આમની જાગા હા જાનું શા તો માખા તમને હોય તો ભલે આવી તું ગામના વતની આસ કા માખા તો માથે વલસાડ ના હોય. હા.
તો એલા જ છપેલા હોય ને એટલે તો આના.
આખા કારભાર એટલે એના જ.
હા, આડુલાને માટે અહીં બનાવેલા ને મારા દર વખતે વિરોધ એને માટે રહ કે ભાઈ અહીં પેકિંગ કરતા જ ને અંદરની પાણી છોડતા એટલે એના પેક ને કરું પેલા કોઈ બી નદી નાળા ખુલ્લા જોઈજો.
આ માણસ આ રસિકભાઈ લોકો ખરા ને, અમે તો નાનપણથી આ બાજુ જ હતા. આ આ જગ્યામાંથી ભાત એટલું બધું જેનો પપ્પા પકાવતો હતો ને કે હિસાબ વગરનો. આ રસિકભાઈનો પપ્પો, કુંવરભાઈ ને રસિકભાઈનો, આજ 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 દેખી આ અહીંથી ત્યાં સુધીનું.
હવે આ જ ગંદવાડ આમાંથી વરસાદ આવે ને એ નદીમાં જાય ને ત્યાં ઢોર ઢાકર પશુ પક્ષીઓ પાણી પીએ તો એની શું હાલત?
હમણાં છે ને અમે ત્યારથી આવ્યા ત્યારથી એમાં પાણી ને પાણી, એમાં ભાતનો કઈ પાક, ભલે તમે જે પૈસા આપ્યા નહીં આપ્યા અમારે લેવા દેવાનું, પણ ત્યારથી કઈ નહીં.
હવે માણસો કપડાં ધોઈએ
બાકી અમે આવતા હતા ને સાહેબ, તો આ રસિક છે ને અહીંથી આવતા ને અહીંથી આ બાજુ ચાલતા નીકળી આવતા હતા.
સાહેબ, અમે તો છે ને ખણકીના મેરે અમારે કરંજવેરી પ્રાઇમરી સ્કૂલમાંથી વનભોજન કરવા આવતા ત્યારે એમાંથી આ ખાડો કરીને એમાંથી પાણી પીતા હતા. હવે તમે ને જો આમાંથી પાણી પીવડાય તમે પીવા ના બોલો, હું કાઢીને આપું અહીંથી જ પાણી પીશો તમે
તો પછી આ આ રીતે કેમ કરે?
તો પછી આ ગામવાળાને આ કરવામાં કેટલા ટકે યોગ્ય આમ?
હમ
ગામમાં જવાનું ગામનું નુકસાન કરે,
આ તો હવે આ આ ચાલો ને, આ ખરાબ પાણી ગયું બરાબર.
ગામનું અન્યાય કરે તમે
હવે આ અહીંયા મચ્છર આવે બેસે, એ જ મચ્છર બીજી જગ્યાએ જવાનો, કોઈને કરડે, આ તો રોગચાળો જ ફેલાવાનો ને.
નહીં નહીં, આ તો ફક્ત રાજચંદ્ર વાળાને ઓળખે, ગામમાં નહીં જાય, કમ્પાઉન્ડથી બહાર આ
ફેલાવાના
હા,
મચ્છર નહીં જાય.
થોડું આવે યાર.
અહીં નહીં, આ જમીનમાં નહીં એટલે ઉપર આગળ નહીં જાય.
હા, એ તો અહીંયા જ રહે. એના માટે તો આ બધી વ્યવસ્થા કરવામાં આવે. આવતા છે સરપંચ સાહેબ બી આવે, આરોગ્યમાંથી બી માણસ આવે.
ફોન કર્યો?
હા, કર્યો ને
હા,
જેને બી આવવા એને નહીં, તા કલ્પેશભાઈ કર્યો ને
નહીં તમે કર્યો કે મેં? મને તો કોઈનો નંબર. હા હા, નહીં સમસન કરે. હા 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 હા, નહીં आता તો દાખલા તો નહીં. પેલા હે ને ડાયરેક્ટ તાલુકા લેવલે મીટિંગ હોય ને એટલે બધા પેલા અહીં ના પાડે ડાયરેક્ટ નહીં. હા, કાંઈ નહીં, એ તો જવાબદારી પર લી જાતી. હા હા,
તી તો વાલ કોને વલના
तुझ्या काय
તુજે તો ખરા
लावडं तर जनी आवडत कोणत्या का नाही मग हवा थोडं.
કેમાં
કોણ
થોડા જ રે, થોડા જ.
ઘરે સમસ્યા નથી, જે એકદમ કિનારા પર હોય ને એના ઘરમાં બી પાણી નહીં ઘૂસે.
સાહેબ, અહીંયા આથાણીની ફેક્ટરી હતી ને પછી તમે તો આવ્યા. આથાણીની ફેક્ટરી એટલું ગંદુ પાણી ને એક સાતોની આ બાજુ ઇન્વેસ્ટ કરે એ માણસ.
અરે ભાઈ, જરાક વાર સરપંચ આવતા છે, મેં જરાક ટ્રેક્ટર કાઢી આપું. સરપંચ આવે એટલે માસ્ટર સરપંચ આવતો મેં જરાક ટ્રેક્ટર કાઢી આપું.
આ પાણી કેવું?
ખારકુવાનું.
હે?
ખારકવાનું ખારકું.
ખારકુવાનું.
હાલો આનંદ કા.
આ તો આ બાજુ બધું નીચે ખણકામાં ને એમ.
આમથી આમથી આવો ને વિજયભાઈ, આમથી આવો ને.
હા,
આપણે આ લોકોની જમીનમાં એટલું બધું આને પણ આજુ સીધું આપણા ખણકામાં જાય ને આ જ નદીમાં પાણી પાછું જાય. આપણે
આનાથી મચ્છરો ઉપદ્રવ થાય.
આપણે તે દિવસે મિટિંગમાં કઈ રીતે બધાને સર્વસંમતિથી બધું કરતા છે કે આપણે સ્વચ્છતા કઈ રીતના કરીએ.
હમ.
ને આ ખાટવાનું પાણી જો આગળ ત્યાં સુધી ગયેલું છે, એ લોકો કઈ પાંચ પણ આ બાજુથી બી આ બધું ખાલી કર્યું ને સીધું અહીંથી આમાં જ આવે.
મજા આવે કે નહીં એક વાર?
આ તો એક આમ ગામને મારવાની જેવી વાત થઈ જાય.
એટલે આવ્યું કે નહીં મળે એમ? કેટલા ટેન્કર લાગ્યા?
પાંચ આજે
તો લાવવાના જ છે ને. હવે ત્યાંથી લાવે, એવું થોડું લવાય.
ને આ રીતે તો તો છે ને, આ તો નુકસાનકારક.
હવે એવું રીતે તમે કરતા કરતા હવે કરતો પછી
એને પણ કઈ બી તમે આ વિવાદ થાય એવું કામ પહેલાં તો એ શું કરવા કરવાનું? એ તમને ખુદને ખ્યાલ છે કે આ યોગ્ય છે કે અયોગ્ય છે, જતું છે કે નહીં જતું છે, એ તો ધ્યાન આપીએ ત્યારે, નહીં તો પછી તમારે તો કંઈ નહીં. ગામ એમ ખરીદી જ લીધેલું છે ટેન્શન વગર. ઉકરડો લખવા માટે તમે પરમિશન લીધેલી છે કે કોલેજ બનાવવા માટે. વિજયભાઈ, મેં તો આજે એમ કહી દીધું, જો આ રીતનું ચાલે આવનારા દિવસોમાં કોલેજને બી ટાળામાં.
એટલે એવી રીતે પછી નહીં મજા આવે. તમે તમને અમે નહીં કે તમારે કે તમે લીગલ તમે કરતા છે બરાબર એ, પણ આવી રીતે તમે એવી રીતે એનો દુરુપયોગ કરો ને એક વાત ગામમાં, તો એ મજા નહીં આવે પછી એમ, એ મજા નહીં મળે એમ.
હા, અહીંયા તો અહીંયા પછી તમે તે બાજુ ઘર, અમે આમથી બેહવાવાળા. આશ્રમ પર ત્યાં પ્રોગ્રામ ચાલે ત્યારે બી ટેન્કર આવતા છે, આપણે તે બી ટેન્કરો જોયા છે એમ.
એટલે એમાં સુધારો વધારો તમે કરી લો એક વાર,
એટલે ઉપર ત્યાં મોહનગઢ પર પ્રોગ્રામ ચાલે તેના બી ટેન્કરો આવતા છે, તે બી આપણે જોઈ રહ્યા છે. પણ તે આપણે અવારનવાર કારમાં હોય ને એટલે ધ્યાનમાં નહીં આવે.
પણ નેક્સ્ટ નેક્સ્ટ ટાઈમ પછી આવું નહીં થવું જોઈએ એક વાત એમ. હવે ના,
આગળ બી કેટલા અટકાવેલા તો ચાલુ જ
બરાબર, આગળ બી તમે કરેલો એક વાર મોહનભાઈ,
ના, આગળ બી.
આગળ બી
અટકાવેલા ને
અને
અટકાવેલા, એટલે દર વખતે આપણે આમ વિવાદ એ
ચાલુ જ.
તમને
લોકોના માટે કરવાનો.
એ લોકો માટે આપણે પેરો જ ભરવાનો કાયમ માટે.
લે શરબત શ્રી, લે ઠંડા પી લે.
એટલે આવું તો નહીં, હે, આવું તો નહીં ચાલે પછી એમ. આવી રીતે તમે પછી એ કરો તો
હા, આ તો ખોટું રે, આ તો ખોટું.
માં તો ઈશા ખા હાલ દર વખતે હિસાબ કરતા પાંચ ટ્રેક્ટર ખાલી હોય ના, પાંચ ટ્રેક્ટરના દંડ મારફતે પંચાયતમાં પૈસા ભરવા,
તે યોગ્ય નહીં મળે એક વાત એમ. હા,
બરાબર.
તે ગમે તેમાં ઉપયોગમાં લેવો.
ઘોડેલો જ નહીં.
હાલો,
આ તને દે દે.
હા હા, અતિકભાઈ,
બધા એક એક ગ્લાસ બંધ કી ખા.
એટલે એ જ મેં કીધું, પણ વારે ઘરે થયા કરતા છે ને, એટલે ગામવાળાનો પ્રશ્ન હવે જાગ્યા કરતા છે.
મારા બહુ પતલા બહુ પતલા. એટલે હમણાં બે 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 નંબરનું કામ કરીએ એટલે આખી જો મારા જ
પાણી પાછું આપણે
કે આખી નાઈટ હવે નાઈટ એટલા દાન હતા કે કોઈને કઈ હાથ બાત પકડે ને તો રાતના પિચકાઈને જાય જ મારે ગેંગ જ.
વાત કરે, બરાબર ને? અને એટલે કે
ત્યારે તો દરબારમાં બહુ કે નહીં બધા લોકો આપણે જાય ધમાલી જ બધા. પિંકીની સાયકલ કે ભાડે એક રૂપિયાને આપે એક કલાક
આજના પાંચ ટ્રેક્ટરનો બી પંચાયતમાં દંડ ભરાવો.
હા, આનો દંડ ભરી દેવાનો.
હા, આનો દંડ તો ભરાવવો પડે તો બીજી વાર ખ્યાલ આવે એમ. કોઈ બી એ લોકો પૂછશે તો ખરા ને.
લોકો બધા જ કે આખી ગેંગ જ કે નહીં.
હા.
કુવા પાસે
આ પાંચ ટ્રેક્ટર ખાલી થયા એનો દંડ હવે આપણે બધા નક્કી કરે, સરપંચ સાહેબ આ કરીને દંડ ભરાવો તો ખબર પડે કે બીજી વાર ગામમાં કઈ બી કરવામાં દંડ ભરવામાં આવે.
પાણી ગંદુ પાણી.
ગંદુ પાણી આ રીતે છોડે એટલે બીજી વાર કોઈ બી આ કરતા પહેલા વિચારે.
નેક્સ્ટ ટાઈમ નહીં આવે, નેક્સ્ટ ટાઈમ હવે
જો હોય પાંચ ટ્રેક્ટર ખાલી કર્યા ને, એક ટ્રેક્ટરના બસો પ્રમાણે હજાર રૂપિયા દંડ ભરી બરાબર.
ખ્યાલ આવે કે દંડ ભરાયો એમ. એ આપણને નહીં જોઈએ, પંચાયતમાં ભરાવો, પંચાયત એનો ઉપયોગ કરશે ગમે એમાં.
એક ટ્રેક્ટરના બસો પ્રમાણે હજાર રૂપિયા ભરી દેવાના તમારે, બરોબર ને?
ભરાઈ દે.
પચીસો રૂપિયા પાંચ ટ્રેક્ટર થયેલા છે.
હા, પાંચસો પ્રમાણે.
હા,
પચીસો ભરી દો. હા,
પચીસો રૂપિયા. નેક્સ્ટ ટાઈમ આવો પ્રશ્ન આવવો નહીં જોઈએ. અમને હાર્દિકભાઈએ બી કીધું છે, બરાબર ને? એનો બી ફોન હતો, કીધું ને વાત કરી છે. હવે તમે જવાબદારી જે હોય તો સંચાલન કરતા હશો તો એક વાત.
પંચાયતને રસીદ આપી દે એલા પચીસો રૂપિયા દંડ ભરી.
અને એવી રીતે પછી નેક્સ્ટ ટાઈમ
ચાલ, દવા દે ને.
નહીં, ટ્રેક્ટર આપણે ઈચ્છા નહીં રોકુલા, પણ મારે પુરવાર જોઈજો હતા.
ને બીજી વસ્તુ પેલી પાણીની વ્યવસ્થા કરવાની તે
એ ભાઈ સાહેબ કોઈ બી ડ્રાઈવર લાની કાંઈ કાંઈ નહીં ભાઈ, તમે ચૂપચાપ ઊભા રાખજા.
ભૂલચૂકમાં.
આપણે બધું
નેક્સ્ટ ટાઈમ આવું થવું નહીં જોઈએ એક વાર, બરાબર?
રાજેશભાઈ.
તો બીજું ભાઈ.
કરંજવેરીના ગ્રામજનોને પણ કહેવું છે કે આ શ્રીમદ રાજચંદ્ર જેવા ટ્રસ્ટ સામે આપણે કેમ ઝૂકીએ? આ જે ગંદવાડ કરી રહ્યું છે એની સામે અવાજ ઉઠાવો અને આ શ્રીમદ રાજચંદ્રના જે કાળા કામો છે, જે કાળા કામો છે તે બહાર આવવા જોઈએ. એમની પાસે મેનેજમેન્ટ ટીમ પણ છે. જે સારું શ્રીમદ રાજચંદ્ર ટ્રસ્ટ દ્વારા જે સારું કરવામાં આવે છે એને મોટા મોટા બેનરો અને મોટી મોટી મીડિયાઓ દ્વારા હાઇલાઇટ કરવામાં આવે છે. જ્યારે આવા કામોને મેનેજ કરવા માટે એમણે એક માણસ પણ રોક્યો છે અને તે મેનેજ પણ કરે છે મીડિયાને. મારે એમનું નામ નથી કહેવું, કેમ કે એમના પરિવારો પણ, એના પરિવારના બાળકો હશે, એના પત્ની હશે, એમના એમની પણ આપણે જે ઇજ્જત છે એ સાચવવી છે, એટલા માટે હું એમનું નામ નથી કહેતો. પણ એ ભાઈને હું એટલું કહેવા માગું છું કે તમે જે રાજ શ્રીમદ રાજચંદ્ર ટ્રસ્ટના જે ખરાબ કામોને સંતાડવાનું કામ કરો છો એ તમને એક દિવસે જ્યારે તમે કદાચ કુદરતના ખોળે જશો ત્યારે તમને એનો પણ ભાન કુદરત કરાવશે, કેમ કે આ તમે ખોટું કરી રહ્યો રહ્યા છો. મીડિયા જે સ્વતંત્ર હોય છે એ મીડિયાનો અવાજ બનવા તમે પૈસાથી દબાવીને એ અવાજને દબાવી રહ્યા છો, પણ તમને કુદરત જોશે. પણ આ પ્રકારનું જે કામ છે એ વખોડવા લાયક છે. અને મારે તો ધરમપુરના ધારાસભ્ય અને વલસાડના સાંસદને પણ કહેવું છે કે આ પ્રકારનું જે ટ્રસ્ટ કામ કરે છે, ગંદા કામો કરે છે અને જે લોકોના આરોગ્ય સાથે, આદિવાસી સમાજના જે લોકો છે એમના આરોગ્ય સાથે જે ખિલવાડ કરે છે, એમની સામે એમણે અવાજ ઉઠાવવો રહ્યો. જો એ લોકો અવાજ નહીં ઉઠાવે તો એક દિવસ એવો આવશે કે એમની સામે જ લોકો અવાજ ઉઠાવશે, ત્યારે શું કરશે? કેમ આ લોકો અવાજ નથી ઉઠાવી શકતા એ પણ એક પ્રશ્ન તો છે જ. પણ એમણે માનનીય ધારાસભ્ય જે અરવિંદભાઈ પટેલ છે એમને એક વિનંતી પણ છે કે ધારા આ જે શ્રીમદ રાજચંદ્ર દ્વારા જે આ પ્રકારે જે આરોગ્ય સાથે જે ખિલવાડ કરવામાં આવે છે લોકોના આરોગ્ય સાથે, એની સામે બુલંદ અવાજથી વાત કરવી પડશે. આવા જે રાજ શ્રીમદ રાજચંદ્રના જે કાળા કરતૂતો છે તે અમે સામે લાવતા રહીશું. ભલે એ જે મેનેજમેન્ટ કરે છે, મીડિયાને મેનેજ કરવાનું કામ કરે છે, એ ભલે પોતાની કોશિશ કરી લે, પણ એના કાળા કામો અમે બહાર લાવશું, લાવશું અને લાવશું.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.